માધવપુરના ભાતીગળ લોકમેળાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તંત્ર દ્વારા તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. આ વખતે લોકમેળો અગાઉ ક્યારેય ન યોજાયો હોય તેવો અભૂતપૂર્વ મેળો યોજાશે અને ખાસ કરીને આ વખતે સ્ટોલની સંખ્યા અગાઉ કરતા બમણીથી પણ વધુ રાખવામાં આવશે. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો અને કલાકારોનો કાફલો પણ બમણો હશે. વિગતવાર વાત કરીએ તો Porbandar જિલ્લાની તટવર્તી ભવ્ય ભૌગોલિક સંસ્કૃતિ ધરાવતા માધવપુર ગામમાં દર વર્ષે યોજાતા લોકમેળાની સરકાર દ્વારા વિશેષ તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. પૌરાણિક કથાઓ અને ભક્તિ સાથે જોડાયેલો આ મેળો માત્ર રાજ્ય સ્તરે જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ વિખ્યાત બન્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહ પ્રસંગને અનુલક્ષીને યોજાતા આ મેળાને ભવ્યતા અને વૈવિધ્ય અપાવવા માટે વિવિધ વિભાગો દ્વારા આયોજનની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ મહોત્સવ દરમિયાન દેશભરના જાણીતા કલાકારો દ્વારા પરફોર્મન્સ આપવામાં આવશે. ખાસ કરીને ઉત્તર પૂર્વીય રાજ્યોના નૃત્ય કલાકારો, રાસ ગરબાનું વિશિષ્ટ પ્રદર્શન અને સંગીતના સ્નેહી માટે લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવશે. ગુજરાત અને અન્ય રાજ્યોના લોકગાયક, કવિઓ અને વક્તાઓ દ્વારા પણ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય, ઉત્તર પૂર્વીય રાજ્યોના વિકાસ માટેના મંત્રાલય તેમજ ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, પ્રવાસન વિભાગ અને કુટીર ઉદ્યોગ વિભાગ દ્વારા આ મેળાનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને કારીગરોના સ્ટોલ સહિતના આયોજન કરવામાં આવશે. એક ભારત શ્રેષ્ઠ ભારતના વિચારને સાકાર કરતો આ મેળો 2018થી રાષ્ટ્રીય કક્ષાના ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. માધવરાય મંદિર ખાતે તેમજ રૂક્ષ્મણી મંદિર ખાતે પણ પરંપરા મુજબ વિવિધ પ્રસંગો, શોભાયાત્રા સહિતના માંગલિક દિવ્ય પ્રસંગો યોજાય છે. મેળાની મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે આ વખતે અનેક કેન્દ્રીય મંત્રીઓના મેળામાં ઉપસ્થિત રહેવાની શક્યતા છે. કેટલાક અહેવાલો મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સંભવિત મુલાકાત લઈ શકે છે. જો આવું થાય તો આ મેળો રાષ્ટ્રીય સ્તરે વધુ મહત્વનો બની રહેશે. માધવપુરનો મેળો ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાનું મહત્વ વિશ્વને સમક્ષ મૂકે છે. વિદેશી દૂતાવાસોના પ્રતિનિધિઓ પણ મેળાની મુલાકાત લઈ શકે છે. સત્તાવાળાઓ દ્વારા ગુજરાતની સંસ્કૃતિને વિશ્વભરમાં પહોંચાડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જિલ્લા કલેક્ટર SD ધાનાણીના માર્ગદર્શન હેઠળ મેળાના સુચારુ આયોજન માટે વિશિષ્ટ તૈયારીઓ કરવામાં આવી હતી. કલેક્ટર કચેરીમાં યોજાયેલી બેઠકમાં મેળાના વિવિધ આયોજનોની સમીક્ષા કરવામાં આવી. સુરક્ષા, ટ્રાફિક મેનેજમેન્ટ, પીવાના પાણી, આરોગ્ય સુવિધાઓ, વીજળી પુરવઠા અને પાર્કિંગની વ્યવસ્થા માટે અલગ અલગ સમિતિઓ ગઠિત કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ મેળાના સ્તરે પૂરતી સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ખાસ pocket patrolling, EEZ camera, drone surveillance અને કમાન્ડ કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવા સૂચના આપી. મેળામાં ભીડ વ્યવસ્થાપન માટે પોલીસના વધારાના દળો તૈનાત કરવામાં આવશે. તંત્ર દ્વારા મેળાની સાફ સફાઈ માટે વિશેષ ટીમો ગોઠવાઈ છે. તેમજ આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક સારવાર માટે મેડિકલ કેમ્પ અને એમ્બ્યુલન્સ સેવા ઉપલબ્ધ રાખવામાં આવશે. સ્વાસ્થ્ય સંબંધી મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગે વિશેષ આયોજન કર્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર, જય માધવરાય. આજકાલ આપણે સૌરાષ્ટ્રના પશ્ચિમ કિનારે આવેલા માધુપુરના મેળામાં ના રંગમાં આવી ગયા છીએ. ઘણા જિજ્ઞાસુ મિત્રો પ્રશ્ન કરે છે કે આ મેળાનો ઇતિહાસ શું, કૃષ્ણ રૂકમણી, રૂકમણી ખાસ કરીને એનો ઉલ્લેખ ક્યાં આપણને મળે છે? તો આજે આપણે એક બે મિનિટમાં આપણે આ ઇતિહાસને તપાસીએ. આપ જાણો છો કે આજે તો માધુપુરનો મેળો રાષ્ટ્રીય કક્ષાનો તહેવાર બની ગયો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એના જે પૌરાણિક ઉલ્લેખો છે એની સાથે સાથે જ રૂક્ષ્મણીના પૌરાણિક ઉલ્લેખો પણ આપણને પ્રાપ્ત થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે મહાભારત એ પહેલો ગ્રંથ છે જેણે શ્રી કૃષ્ણ અને રૂકમણીની પહેલી વહેલી માહિતી આપણને આપી. મહાભારતના શલ્ય પર્વમાં રૂકમણીનો ઉલ્લેખ આવે છે અને મણિપુરની હતી એમ પણ આવે છે. પણ તે પછી એ સમય પછી જે બીજા પુરાણો લખાણા, ખાસ કરીને હરિવંશની રચના થઈ, હરિવંશ પછી વિષ્ણુ પુરાણ આવ્યું, બ્રહ્મવૈવર્ત પુરાણ આવ્યું અને છેલ્લે શ્રીમદ ભાગવત આવ્યું. અને ભાગવત કરતાં પણ આગળ વધીને બ્રહ્મવૈવર્ત પુરાણે રૂકમણી માતા બને છે એની કથાઓ પણ આપણને આપી છે. એટલે એનો અર્થ એ છે કે આપણા પ્રાચીન, અતિ પ્રાચીન પૌરાણિક સાહિત્યમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાના છે અને રૂકમણી ઠેઠ પૂર્વમાં મણિપુરની છે અને એ બે જણા માધુપુરમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે. એક આ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે કોઈ પણ પુરાણમાં કે કોઈ પણ પુરાવશેષોમાં પણ રૂકમણી માધુપુર સિવાય બીજા કોઈ સ્થળ, એના સ્થળ વિશે બે મત નથી. બધા જ એ મત સ્વીકારે છે, મણિપુરવાળા અને સૌરાષ્ટ્રવાળા, કે કૃષ્ણ અને રૂકમણીના લગ્ન માધુપુરમાં જ.